નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર જાણવા અને વિવિધ સમાચારના અપડેટ મેળવવા વિડીયોને એક લાઇક કરી ONLY GUJARAT POCKET ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ભારત કોઈની સામે ઝૂકશે નહીં, ટ્રમ્પ ટેરિફની નહીં થાય કોઈ અસર, પુતિને કરી પ્રશંસા. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદની ચેતવણી, આઈએમડીએ યલો એલર્ટ જારી કર્યું. દાહોદમાં રાવણના પૂતળાના દહન સાથે વિજયાદશમીની ધૂમધામથી ઉજવણી. કલોલ વેજલપુર સ્ટેટ હાઈવે ઉપર બેડિયા પાસે ટેન્કરમાંથી ગેસ લીકેજ. મહીસાગરમાં આગરવાડા અને સારણ ગામના લોકોએ વિરોધમાં ચક્કાજામ કર્યો. ગોધરામાં મેગા ડિમોલિશન, પાંત્રીસ દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યું. છોટાઉદેપુરના જરોદ ગામના વિવિધ પડતર પ્રશ્નોની ગામસભામાં રજૂઆત. ડભોઈમાં સમસ્ત રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજન. છત્તીસગઢમાં એક જ દિવસમાં સૌથી વધુ એકસો ત્રણ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. ગુજરાત નજીક અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ત્રણ કલાકથી સ્થિર, રાજ્યના દરિયાકાંઠે વરસાદ અને ભારે પવનની આગાહી. જિલ્લાની સાતસો સિત્તેર સરકારી શાળાઓનું આવતીકાલથી આંતરિક ઓડિટ. સાપ ભરેલા કૂવામાં મહિલા પડી, ચોપન કલાક સુધી કૂવાની દિવાલને ચીપકીને જીવતી રહી. નશામાં ધૂત યુવક યુવતી દશેરાની સવારે જ રાવણના પૂતળાને આગ સાપી ભાગી ગયા. ઠાકોર સમાજનો પ્રમુખ અને ફિલ્મ અભિનેતા જયેશ ઠાકોર હવસખોર નીકળ્યો, પંદર વર્ષની તરુણી પર અવારનવાર દુષ્કર્મ. કાલથી રાજ્યભરની પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં છ માસિક પરીક્ષા. સિદ્ધપુરના ઈસમે પરિણીતા પર ગુજાર્યું દુષ્કર્મ, નરાધમથી ત્રસ્ત મહિલાએ નોંધાવી ફરિયાદ. અનેક રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદની કરાઈ આગાહી, ઓડિશામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. પીઓકેમાં થયેલા બળવાની આગ ઇસ્લામાબાદ થઈને બ્રિટન સુધી પહોંચી, પાકિસ્તાની કોન્સ્યુલ જનરલને લોકોએ દોડાવ્યો. હવે ભારતમાં જ બનશે સ્ટીલ્થ ફાઇટર જેટ, સમાચાર મળતા જ પાકિસ્તાનની નીકળી હવા. માનવતાનું ઉત્તમ ઉદાહરણ, મુસ્લિમ યુવકોએ હિન્દુ મહિલાના કર્યા અંતિમ સંસ્કાર. તો હાલ માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJARAT POCKET ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દો.